ભાવનગરથી એમ્બ્યુલન્સમાં દર્દીની બદલે દારૂ બિયરનો જથ્થો ચોરખાનામાં સંતાડી જેતપુર ખાતે ડિલિવરી આપવા આવેલ ચાલક અજય કંટારિયા અને દારૂનો જથ્થો મંગાવનાર જેતપુરના બુટલેગર સુનિલ ધાંધાની રાજકોટ રૂરલ એલસીબીએ ચારસો બાર બોટલ શરાબ અને બસો દસ બિયર ટીન મળી કુલ રૂપિયા ચાર પોઈન્ટ ચુમ્માલીસ લાખના મુદ્દામાલ સાથે ઝડપી લીધા છે. રાજકોટ ગ્રામ્ય વિસ્તારમાં દારૂની બદ્દી ડામવા રેન્જ આઈજી અશોક કુમાર યાદવ અને ઇન્ચાર્જ પોલીસ અધિક્ષક સિમરન ભારદ્વાજની સૂચનાને પગલે એલસીબી પીઆઈ વીવી ઓડેદરાની ટીમ પ્રયત્નશીલ હતી. દરમિયાન એલસીબી પીએસઆઈ એચસી ગોહિલ ટીમના હેડ કોન્સ્ટેબલ દિવ્યેશભાઈ સુવા, નિલેશભાઈ ડાંગર, રાજુભાઈ સાંબડા, હરેશભાઈ પરમાર અને કોન્સ્ટેબલ મીરલભાઈ ચંદ્રવાડિયાને મળેલી સંયુક્ત બાતમીના આધારે જેતપુર સિટી પોલીસ હેઠળના ભોજાધાર વિસ્તારમાંથી એમ્બ્યુલન્સમાં ચોરખાનું બનાવી વિદેશી દારૂની હેરફેર કરતા શખ્સની અટકાયત કરી ચોરખાનામાંથી અલગ અલગ બ્રાન્ડની દારૂની ચારસો બાર બોટલ જેની કિંમત રૂપિયા બ્યાસી હજાર ચારસો અને બિયરના બસો દસ ટીન જેની કિંમત રૂપિયા બેતાળીસ હજારનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. એલસીબી ટીમે ભાવનગરથી દારૂની ડિલિવરી આપવા આવેલ એમ્બ્યુલન્સ ચાલક અજય ઉર્ફે એજે મનસુખભાઈ કંટારિયા અને દારૂનો જથ્થો મંગાવનાર સુનિલ પરસોત્તમભાઈ ધાંધાની ધરપકડ કરી દારૂ, બિયર, મોબાઈલ અને એમ્બ્યુલન્સ મળી કુલ કિંમત રૂપિયા ચાર લાખ ચુમ્માળીસ હજાર ચારસોનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. એલસીબીની પ્રાથમિક તપાસમાં અજય કંટારિયા પોતે એમ્બ્યુલન્સ ભાડે મેળવી દારૂની ડિલિવરી આપવા આવ્યાનો ખુલાસો થવા પામ્યો છે. આશિષ પાટડિયા, Divyang News, Jetpur.